નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ગુજરાત સરકાર દ્વારા ધોરણ પાંચમાં આપવામાં આવતી સ્વ અધ્યયન પોથીમાં પાઠ ત્રણ સવારે સલવલ એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો જોઈએ. પ્રશ્ન એક, શબ્દ અંતાક્ષરી પૂર્ણ કરો. હવે ઉદાહરણ આપેલું છે તે પ્રમાણે આપણે શબ્દ અંતાક્ષરી પૂર્ણ કરવાની છે. તો પહેલો આપણને શબ્દ આપેલો છે પાકીટ, તો ટપાલી, લીમડો, ડોલ્ફિન, નયન, નમ્ય, યતિ. બીજું છે નાવિક, કવિતા, તાલી, લીલોતરી, રીત અને તરફેણ. ત્યાર પછી છે પ્રશ્ન બે, નીચે આપેલા વાક્યોને ઘટનાના ક્રમમાં ગોઠવીને લખો. તો બીજું જે વાક્ય છે સરિતા બહેન અને જાનકી બહેનનું જાસૂસને પ્રવેશદ્વાર પાસે મળવું, એ આવશે પહેલું. ચોથું વાક્ય છે બેંકના હેલ્પલાઇન નંબર પર ફોન કરી કાર્ડ બ્લોક કરવા કહ્યું, એ આવશે બીજું. પછી ત્રીજું વાક્ય છે સોમુ સાંગીનું જાસૂસની આંખમાં આંખ મેળવી વાત ન કરી શકવું, તે આવશે ત્રીજું. અને પેલું છે વર્ષિલ નાગરેચા દ્વારા ચિત્રપોથી ના કાઢી અને સોમુને ઊંધા ફરવા કહેવું, એ આવશે ચોથું. એટલે ચાર એક ત્રણ બે આ પ્રમાણે આવશે. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા વાક્યો પાઠને આધારે ખરા છે કે ખોટા તે લખો. પેલું, રિવરફ્રન્ટ ઉપર કાર સ્પર્ધા યોજાઈ હતી, ખોટું. બીજું, સરિતાબેન અને જાનકીબહેન હોડીની હરીફાઈ જોવા રિવરફ્રન્ટ ઉપર આવ્યા હતા, તો આવશે સાચું. ત્રીજું, ચોરના વાળ મહેંદી લગાવી હોય તેવા હતા, તો સાચું. ચોથું, બંને મહિલાઓએ છેવટે પાકીટમારને જાતે જ શોધી લીધો, તો આવશે ખોટું. પ્રશ્ન ચાર, નીચેના વાક્યોમાં ક્રિયા થયેલી હોય તો ડાબી બાજુ એરો, હાલમાં ક્રિયા ચાલુ હોય તો ઉપરની સાઈડ એરો અને ક્રિયા હવે થવાની હોય તો જમણી સાઈડ એરાની નિશાની કરો. પેલું, બંને બહેનપણીઓ મોબાઈલમાં ફોટો તપાસવા લાગી હતી, તો ડાબી સાઈડ એરો. બીજું, જાસૂસ શકમંદ ચોરને પારખી જ લેશે, તો જમણી બાજુ એરો. ત્રીજું, ફોટોગ્રાફર ચાલતા ચાલતા કેટલાક ફોટા ખેંચી રહ્યા છે, તો ઉપરની સાઈડ એરો. ચોથું, તેણે ઊભેલી લીટીઓવાળું ગુલાબી શર્ટ પહેરેલું હતું, તો ડાબી બાજુ એરો. પ્રશ્ન પાંચ, પાઠના આધારે કોણ શું બોલ્યું એ કોઈ પણ બે સંવાદ લખો. પેલું છે કે વર્ષિલ નાગરેચા, તો એમાં આવશે પેલું, જી વર્ષિલ નાગરેચા, સીઆઈડી ગુજરાત. અને બીજું આવશે લુક એટ મી, મારી સામે જો. બીજું, સોમુ સાંગી, સર બોલો શી વાત છે? અને બીજું આવશે મિસ્ટર, મારું નામ વિજય ટંડેલ છે અને હું હોડી હાંકનારાનો કોચ છું. ત્રીજું, જાનકી બહેન, તે સોરી એમ બબડેલો. અને બીજું આવશે પાકીટ બરાબર જો. ચોથું, સરિતાબેન, એમાં પેલું આવશે તેને ઊભી લીટીવાળું ગુલાબી શર્ટ પહેરેલું હતું. અને બીજું આવશે અરે ના, મારું ડેબિટ કાર્ડ પણ નથી.
પ્રશ્ન છ, પાઠના આધારે જોડકા જોડો. વિભાગ અ, એમાં આપણે પેલું છે વર્ષિલ નાગરેચા, એમાં આવશે બીજું સીઆઈડી ઇન્સ્પેક્ટર જાસૂસ. બીજું સોમુ સાંગી, એમાં આવશે ત્રીજું રૂપિયા અને ક્રેડિટ કાર્ડ ખોવાયેલ વ્યક્તિ. ત્રીજું વિજય ટંડેલ, એમાં આવશે હોડી હાંકનારનો કોચ. પ્રશ્ન સાત, ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. તો પેલું, નર્મદા કરતાં ગંગા નદી લાંબી છે. તો ગંગા કરતાં નર્મદા નદી ટૂંકી છે. બીજું, ગિરનાર કરતાં માઉન્ટ આબુ ઊંચો પર્વત છે. તો માઉન્ટ આબુ કરતાં ગિરનાર નીચો પર્વત છે. ત્રીજું, લાકડા કરતાં લોખંડ વજનદાર હોય છે. તો લોખંડ કરતાં લાકડું હલકું હોય છે. ચોથું, વિજેતા હોડી તમામ હોડીઓ કરતાં આગળ હતી. તો તમામ હોડીઓ વિજેતા હોડી કરતાં પાછળ હતી. પ્રશ્ન આઠ, આપેલા વાક્યમાં લીટી કરેલ શબ્દને સ્થાને કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી વાક્યનો અર્થ ન બદલે એ રીતે ફરીથી વાક્ય લખો. પેલું, ખુરશી મજબૂત હોય તો પણ તડકામાં પડી રહે તો તૂટી જાય. તો ખુરશી સજ્જડ હોય તો પણ તડકામાં પડી રહે તો તૂટી જાય. બીજું, બાળપણના ભેરુ સાથે ફરવા જવાની મજા સાવ નોખી જ હોય છે. તો બાળપણના મિત્ર સાથે ફરવા જવાની મજા સાવ નોખી જ હોય છે. ત્રીજું, લાલ હોડીવાળા હરીફાઈ જીતી ગયેલા હતા. તો હરીફાઈની જગ્યાએ આવશે સ્પર્ધા. લાલ હોડીવાળા સ્પર્ધા જીતી ગયેલા હતા. ચોથું, રિવરફ્રન્ટ પર બે મહિલાઓ ડરેલી લાગતી હતી. તો ડરેલીની જગ્યાએ આવશે ગભરાયેલી. રિવરફ્રન્ટ પર બે મહિલાઓ ગભરાયેલી હતી. પ્રશ્ન નવ, ઉદાહરણ મુજબ બે વાક્યને જોડનાર પદને અલગ તારવો. તો પહેલામાં આવશે સંયોજક અને, બીજામાં આવશે સંયોજક કે, ત્રીજામાં આવશે સંયોજક કે, ચોથામાં આવશે સંયોજક અથવા. પછી છે પ્રશ્ન દસ. હવે અહીંયા જે વિભાગ એ છે એના વિરોધાર્થી શબ્દ શોધીને લખવાના છે. તો પેલું છે કે રઢિયાળું, તો એમાં આવશે કદરૂપું. બીજું આડું અવળું, એમાં આવશે સીધું સટ. ત્રીજું જડબે સલાક, એમાં આવશે ઢીલું ઢસ. ચોથું વિજય, તો એમાં આવશે પરાજય. ત્યાર પછી પ્રશ્ન અગિયાર, જાસૂસ કોને કહેવાય? તે શું કામ કરે છે? તે તમારા મમ્મી પપ્પા પાસેથી જાણીને લખો. તો જાસૂસ એ એવી વ્યક્તિ છે જે ગુપ્ત રીતે માહિતી એકત્રિત કરે છે અથવા કોઈ હેતુ માટે દેખરેખ રાખે છે. તેનું કામ માહિતી એકઠી કરવાનું તથા ગુપ્ત માહિતી ગુપ્ત માહિતીનું કરવાનું છે. તેઓ રાષ્ટ્રીય સુરક્ષા માટે કામ કરે છે.